ધારી તાલુકાનું રામપરા ગામમાં જંગલી ભૂંડનો ત્રાસ જંગલી ભૂંડ મોટી સંખ્યામાં ખેડૂતોના ખેતરમાં પડે છે અને મગફળીના દાણા ખાઈને છોડને જમીન દોષ કરી નાખે છે ધારી તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન ઉપર નિર્ભય છે ગામની વસ્તી અંદાજે બારસોથી તેરસોની છે જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે પરંતુ મગફળીના છોડ જરા મોટા થતાં જંગલી ભૂંડ જાણે ક્યાંથી આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના છોડને જમીનમાંથી ખેંચી ખોદી અને તેના લાગેલા નાના દાણા ખાઈ જાય છે અને સાથે મગફળીના છોડને પણ જમીન દોષ કરી નાખે છે જંગલી ભૂંડના ત્રાસના લીધે ખેડૂતો કોઈ ઉત્પાદન લઈ શકતા નથી જંગલી ભૂંડના ત્રાસથી રોજનો ત્રાસ નફામાં અને ખોટમાં જાય ત્યારે રામપરાના ખેડૂતો બસ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે સાથે રોજ ભૂંડના ત્રાસથી ખેડૂતોને કાયમી મુક્તિ આપવા માટે કોઈ નક્કર પગલાં ભરે નહીંતર એ દિવસ દૂર નથી કે જગતનો તાર જગત માટે જ અનાથ ઉત્પાદન કરે છે અને ઉત્પાદન જ બંધ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસના પુસ્તકમાં જોવા મળશે રિપોર્ટર સંજયવાળા ધારી મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા ગામ રામપરા તાલુકો ધારી જિલ્લો અમરેલી શું સમસ્યા છે અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ જંગલ ખાતાવાળા પણ હા હું જોતા નથી કોઈ અને આ સમસ્યા તો બહુ ઊભી છે દર વર્ષે આવું હોય જ આમ ગણો તો પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો અને આમાં અમારે સરકારને શું કેવું કહો હવે આ ફૂન બહુ ત્રાસ વધી ગયો છે આનો શું નુકસાન કરે છે નુકસાન માંડવી લગભગ કઈ રહેવા નથી દેતા માંડવી માં દાણો એક દાણો નથી એટલે બધી માંડવી વીખી નાખી છે હજી દાણા નાના નાના થયા છે હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાન કેવડી હજી તો આ બે મહિના માંડવી રાખવાની છે પણ હજી બે મહિના રહે નહીં એવું લાગે છે અમારે આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો શું ઈચ્છો છો હવે હવે આપણે તો આ કોઈ જંગલ ખાતા આની કઈ ગમી જોગવાઈ કરે અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ હવે આ રાત ને દી ઉજાગરા કરવા રાતે ઉજાગરા કરવા અને તોય છતાં આમ ને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું શું હવે તમારી માગણી શું છે મુખ્ય અમારી માગણી તો બસ આ કઈ સહાય મળે તો સરકારને એવું કરી છે કે અમને અમને થોડીક સહાય મળે આ આ આ બાબતમાં તો પોહાય સરકાર જો જોવે તો વાલજીભાઈ ગેવરિયા રામપુર અને અમારી એવી છે મગફળી ભૂંડ ખાઈ ગયા છે રાતે કેટલા ખાઈ ગયા છે પાંચ થી શું ઈચ્છો છો હવે હવે તો સરકાર પણ અમે ઈચ્છી છીએ કોઈ પણ સહાય અમને આપે ભૂંડ ત્રાસ કેટલા સમયથી છે ભૂલ ત્રાસ તો ઘણા સમયથી છે